હોય ત્યારે કહેશે ને બધું હોય, હાટા, જલેબી, ફાફડી અને બાજુમાં સુરમાના લાડવા. ઓહો હો, આ તો જામો પાડી દીધો છો. પણ આ બાજુ જો બાજરાનો રોટલો.
સુરમાન લાડવા પાડે તો પાણી આવી ગયું.
સુરમાન લાડવા જોઈને, આ ઘી રસપત્તું જોઈને છે ને બોલાતું નહીં, મોઢામાં પાણી આવી ગયું સમજો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય વેળાનાથ. તો મિત્રો, આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે ગઢાળાથી મુન્નાભાઈની ડેરીએ. શું કે મુન્નાભાઈ?
ગિરનાર ચારની વાવી, એમાં ભેળસેળ આવી છે, પાકી નથી. કાઢવી તો કાશી બતાવે.
અરે અરે અરે, દિવાળી શું કે છે?
સારામાં સારી જશે, માવઠું ન થાય તો દિવાળી.
કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, આપણે હવે ઘર તરફ રવાના થઈ જાવી. આપણું દૂધ તો ઠલવાઈ ગયું છે, એટલે કે ભરાઈ ગયું છે. ચાલો ચાલો મુન્નાભાઈ.
Thank you ભાઈ.
હાલો, તમારે આવવું હોય તો.
ના ના, જાઓ ભાઈ, કોણ ભરશે?
ઓય!
હા ભાઈ, બંધ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:15 અને તમે જોઈ શકો છો આ બાજુ આપણે દુકાન માટે નવા બોર્ડ આવી ગયા છે. આ બોર્ડને લગાડવાના છે અહીંયા. તો હમણાં આ ભાઈઓ બધા આવ્યા છે, હમણાં જોજો તમે, બોર્ડ લગાડી દેશે. મસ્ત મજાના બોર્ડ બહુ સારા આવ્યા છે, મસ્ત મજબૂતી ગજબ કી હાથી સિમેન્ટ. મિત્રો, તમે જોઈ શકો છો એક બોર્ડ લાગી ગયું છે, કેવું મસ્ત મજાનું લાગે છે. હવે અહીં બીજું બોર્ડ લાગે એટલે આ તો એનથી નહીં સારું લાગશે. તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો. ઓહો હો, આમ જો કેવા બોર્ડ દેખાય છે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાના બોર્ડ લાગી ગયા છે, તમે જુઓ. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે 1 અને હું તમને દેખાડું આજ મારી ફેવરિટ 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 વસ્તુ આવી છે અને એ છે ગીડા ગીડા હાટા. હાટા મિત્રો હોય ત્યારે કહેશે ને બધું હોય, હાટા, જલેબી, ફાફડી અને બાજુમાં સુરમાના લાડવા. ઓહો હો, આ તો જામો પાડી દીધો છો. પણ આ બાજુ જો બાજરાનો રોટલો.
સુરમાન લાડવા પાડે તો પાણી આવી ગયું.
સુરમાન લાડવા જોઈને, આ ઘીસ રસપત્તું જોઈને છે ને બોલાતું નહીં, મોઢામાં પાણી આવી ગયું સમજો. અને ઈ અને આ હાટા, તો ચાલો આપણે ટેસ્ટ કરવી હાટા કેવા છે. બહુ મસ્તી ના ગયા ગયા. મિત્રો, તમારે હાટા ખાવા છે, જલેબી ખાવી છે કે પછી સુરમાન લાડુ ખાવા છે, કોમેન્ટ કરીને જણાવજો. આ માખીને ક્યાંક પોરો નથી થતો. હેલો મિત્રો, હાટા ખાવા
બાજરાનો રોટલો ખાવાનો
કે બાજરાનો રોટલો, દેશી બાજરાનો રોટલો ખાવો છે, કોમેન્ટ કરીને જણાવજો.
ભાખરી હોય તો હોય.
હાલ તો હું ખાઈ લઉં. હાલો, બપોરા કરી નાખું. હાટા પણ ગળ્યા ગળ્યા મસ્તી. આ તો બધું ખવાય નહીં એટલું બધું છે. હાટા ખાવા, જલેબી ખાવું કે સુઈમાં લાડવા ખાવા? અડધું રોંઢે ખાવું પડશે. ચાલો મિત્રો, હું ખાઈ લઉં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30 અને તમે જોઈ શકો છો આ બાજુ દૂધ ભરાઈ ગયું છે અને આપણા વ્લોગની શરૂઆત પણ અહીંથી કરી હતી અને આજનો વ્લોગ પૂરો પણ અહીં કરીશું. તો મુન્નાભાઈ, શું કેવું છે તમારું?
શુભ રાત્રિ ભાઈ, અત્યારે શું કહેવાનું?
તો શુભ રાત્રિ, બાય બાય, ટાટા, રાધે રાધે, જય માતાજી, બાય બાય.